તો નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું તમારી એન્જલ અને આજે અમે લોકો જઈ રહ્યા છે મારા પપ્પા સાથે શોપિંગ કરવા. એ એ વસ્તુ એકદમ સ્પેશિયલ અને યુનિક પણ છે મારા માટે અને મારા મમ્મી, ડેડી, દીદી માટે, બધા માટે સ્પેશિયલ છે. અને એ વસ્તુ એકદમ મસ્ત તડાકેદાર ભડાકેદાર છે. તો જઈએ હવે, જોઈએ શું છે શું નહીં. હું તો તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચલો. સો ફ્રેન્ડ્સ, અમે લોકો ફાઇનલી શોપ પર આવી ગયા છે. તો જોઈએ ડેડી શું લેવાના છે. અહીંયા તો હેલ્મેટ જ દેખાય છે. હેલ્મેટ લેવાના છે, પણ ઢગલા હેલ્મેટ પડેલા છે ઘરમાં. તો ચલો જોઈએ, હવે તો ડેડીને જ ખબર. ચૂપ ચૂપ, કેટલી મોટી બેગ છે, ચૂપ રહે. સો ફ્રેન્ડ્સ, હવે આ જો આ શોપમાં આવી ગયા છે. સો ફ્રેન્ડ્સ, અમે લોકો આ લેવા આવેલા હતા. કેટલી મસ્ત વસ્તુ છે. આને LED શોલ્ડર બેગ કહેવાય. બહુ મસ્ત બેગ છે, કેટલી મસ્ત બેગ છે ને. અને અહીંયા ગાડીનું બધું છે, હેલ્મેટ છે. ડેડીને આ બેગ પાછળ ફરો ફરો. આ બહુ હેવી બેગ છે હે. ડેડીને છે ને, ડેડી કાલે આ શોપમાં આવેલા હતા, પણ ડેડી પાસે બહુ વધારે ટાઈમ નહીં હતો ને, એટલે ડેડીએ કીધું કે કંઈ નહીં, ચલો નેક્સ્ટ ટાઈમ આવા ને તો લઈને જવા. તો હવે છે ને ડેડી અમને લોકોની સાથે લઈને આવી ગયા છે અને અમને બી સાથે સાથે જોવાનો મોકો મળી ગયો છે કે ડેડી આ બેગ લેવા આવેલા છે. સો ફ્રેન્ડ્સ, હવે તમારે પણ આ બેગની પ્રાઇસ જાણવી હોય ને તો કોમેન્ટમાં કહેજો, હે ને. ચલો.
બે રૂકની બેટા, તું છે ને બધામાં ગાંડાની જેવું પડે.
આઈડિયા એપને એ માટે ઇન્સ્ટોલ કરવી પડે કે આ જે ઇમોજી છે ને એના માટે એક્સચેન્જ બરોબર ચેન્જ કરવા માટે ઇન્સ્ટોલ કરવું પડે. એ તમારા મોબાઈલથી તમે કોઈ પણ મૂકી શકો આ ઇમોજી.
હમ અને આ એપ છે ને મારા ડેડીના ફોનમાં ઇન્સ્ટોલ થાય છે. અને આ શોપ પરથી જેમ કે મેં આવી બેગ લીધી છે, એમ જ આ શોપ પર બધી બાઇકની એસેસરીઝ મળે છે, ડિક્કી, સાયલેન્સર એવું બધું બહુ મળે. તો હવે ડેડી એપ ઇન્સ્ટોલ કરાવડાવે છે. હવે તમે જાણી લીધું ને કે હવે આ એપને ઇન્સ્ટોલ કરાવવાથી આપણે એની આઈઝને આઈઝને એક જ મોડ પર પણ રાખી શકીએ છીએ, એની આઈઝના કલર પણ બદલી શકીએ છીએ, એવું બધું બહુ થાય. અને આપણે <laughs> મેં ભૂલી ગઈ, કંઈ નહીં, પછી તમને કેવું, હા, યાદ આવે તો કેવા. સો ફ્રેન્ડ્સ, આ છે બેગનું એપ્લિકેશન. હવે એનાથી શું થાય મેં તમને બતાવું.
ચેન્જ કર.
હા, જો હું ચેન્જ કરું છું એની જાતે.
બતાવો.
હવે આ જો, હવે આની અંદરથી છે ને આઈઝના મુવમેન્ટ પણ ચેન્જ થાય. જેમ કે હવે મારે આવું રાખવું છે તો આવી ગયું ને. હવે જો, હવે મેં આવું કરું તો આ જો, હવે જો થઈ ગયું ને. આ જો.
ફ્રેન્ડ્સ, આ બેગ તો મને બહુ ગમ્યું. તમને ગમ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ફ્રેન્ડ્સ, અમે લોકોએ છે ને જે કે ઓટોમોટિવમાંથી બેગ લઈ લીધી છે. એટલી મસ્ત બેગ હતી ને પૂછો નહીં તમે લોકો. તો હવે ઘરે જઈએ ને પાવર બેંક બાકી છે, એ ડેડી લઈ આવશે, કંઈ નહીં. તો ફ્રેન્ડ્સ, હવે ઘરે જઈએ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.